નમસ્કાર દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે પીએમ વિશ્વકર્મા યોજના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, આ યોજના 17 સપ્ટેમ્બર 2023ના રોજ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. ત્યારથી જ મોટી સંખ્યામાં લોકો આ યોજનામાં જોડાયેલા છે અને આ એક એવું છે કે આ યોજનાનો લાભ પણ મિત્રો તમે 18 પરંપરાગત વ્યવસાયો સાથે સંકળાયેલા લોકોને આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ખાસ કરીને આ વિડીયોમાં આપણે એ જ વિશે વાત કરીશું. જે લોકો સૌપ્રથમવાર અમારી ચેનલ પર નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી આવી સારી સારી યોજનાના વિડીયો તમને સૌપ્રથમ મળી રહે. મિત્રો, આ યોજના હેઠળ ઘણા બધા પ્રકારના લાભો આપવામાં આવે છે, જેમાંથી એક લોન છે. જો તમે પણ આ પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવા માગો છો તો મિત્રો આ લોન ઉપરાંત હવે તમને બીજા ઘણા ફાયદા મળી શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાયા પછી હવે તમને કયા કયા પ્રકારના લાભ મળી શકે છે. હવે મિત્રો, આ યોજનાની મુખ્ય પાત્રતા શું છે? મિત્રો, કયા કયા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે તે વિશે આપણે વાત કરીશું. મિત્રો, ખાસ કરીને બોર્ડ બનાવનારા, જેઓ માળા બનાવે છે તે, ખાસ કરીને તાળા બનાવનારા અને જે મિત્રો કડિયા કામ કરનારા જે લોકો છે એમને આ યોજનાનો લાભ મળી શકે છે. આપણે ત્યારબાદ વાત કરીએ જે લોકો સોનાના દાગીના બનાવે છે, વાળંદ છે, વાળ કાપનાર છે, મિત્રો કોઈપણ વ્યક્તિ શિલ્પકાર છે તો એમને પણ આ યોજનાની એક સારી એવી યોજના મળે છે. મિત્રો, જે લોકો માછીમાર છે એમને પણ, જે માછીમારો છે એમને જાળ બનાવતા જે લોકો છે એમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. હવે મિત્રો આપણે આ યોજના વિશે જાણીએ તો મિત્રો ખાસ કરીને જે લોકો ઢીંગલી અને રમકડાના ઉત્પાદકો છે તે મિત્રો ટોપલી, સાદડી, સાવરણી બનાવનારા જે વ્યક્તિ છે એમને, ખાસ કરીને જે લોકો પથ્થર કોતરકામ કરે છે અને જે લોકો ધોબી અને ખાસ કરીને દરજી, હથોડી અને ટૂલકીટ ઉત્પાદક જે મોચી કામ કરે છે એ લોકોને આ યોજના વિશે લાભ મળશે. જે મિત્રો લુહારનું કામ કરનારા લોકો પણ છે, ખાસ કરીને જે લોકો પથ્થર તોડે છે અને જે લોકો હથિયાર બનાવનારા છે એમને આ યોજનાનો જે લાભ છે એમને સંપૂર્ણપણે મળી શકે છે. મિત્રો, આ યોજના વિશે આપણે એ જાણીશું કે આ જોડાયા પછી આ યોજનાના ફાયદા કયા કયા છે. મિત્રો, આ યોજના અંતર્ગત મિત્રો તમને 5 લાખ સુધીની અલગ અલગ લોન મળે છે, એટલે કે આપણે આ યોજનામાં લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. જો તમે આ પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવા માગો છો તો મિત્રો તમે જાણી લો કે આ લાભાર્થીઓને લોન આપવાની જોગવાઈ કઈ છે. તો આમાં તમને મિત્રો થોડા મહિના માટે સૌપ્રથમ 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે, જે તમારે ખાસ કરીને એ પછી આ લોન તમારે પરત કરવી પડે છે, એ પછી તમને બીજી લોન મળે છે. જો મિત્રો હવે તમે એકવાર આ 1 લાખ રૂપિયાની લોનની રકમ હવે તમે ચૂકવી દો છો તો પછી તમને 2 લાખ રૂપિયાની વધારાની લોન માટે તમે પાત્ર બની જાઓ છો. આવી સ્થિતિમાં જો તમને જરૂર હોય તો તમને 2 લાખ રૂપિયાની લોન પણ તમે લઈ શકો છો. અને મિત્રો, આ જે વ્યાજ આવે છે એમાં તમારે મેક્સિમમ ઓછામાં ઓછું વ્યાજ તમને મળે છે, જે તમારે વાર્ષિક હોય છે, મેક્સિમમ 5% સુધીનું વ્યાજ જે તમને ગવર્મેન્ટ આપે છે. આ બંને લોન તમને સસ્તા વ્યાજ દરે આપવામાં આવે છે. મિત્રો, વધારેમાં વધારે જો તમારે માહિતી જોતી હોય તો તમારે મિત્રો બેંકમાં જઈને આ યોજના વિશે તમે માહિતી લઈ શકો છો. બેંકમાં તમને સંપૂર્ણપણે માહિતી આપશે, ક્યાંથી તમારે ફોર્મ ભરવાનું છે અને કયા કયા આ યોજનાના ડોક્યુમેન્ટ જોઈશે, જે બધી માહિતી જે તમને બેંક દ્વારા મળી જશે. આશા કરું છું આ વિડીયો તમને ગમ્યો હોય. વિડીયો લાઇક કરી દો, વિડીયોને શેર કરી દો. તમે મારી ચેનલ ઉપર નવા છો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો.